Botad જિલ્લાના બરવાળા તાલુકાનું વહિયા ગામ હિરણ નદીમાં પૂર આવતા ફરી એકવાર સંપર્ક વિહોણું બન્યું છે. બરવાળા અને રાણપુર તાલુકામાં થયેલા ધોધમાર વરસાદને કારણે નદીમાં ઘોડાપૂર આવતા ગામનો બહારની દુનિયા સાથેનો સંપર્ક કપાઈ ગયો છે, જેનાથી ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. વહિયા ગામ માટે આ કોઈ નવી સમસ્યા નથી. છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસા દરમિયાન હિરણ નદીમાં પૂર આવતાની સાથે જ ગામ સંપર્ક વિહોણું બની જાય છે. આ કારણે કટોકટીના સમયે, ખાસ કરીને તબીબી કટોકટીમાં દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવામાં આવે કે વિદ્યાર્થીઓને શાળાએ જવામાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગ્રામજનો દાયકાઓથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને દર વર્ષે વરસાદની ઋતુ તેમના માટે મુસીબત લઈને આવે છે. ગામના લોકોએ આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે અનેકવાર સ્થાનિક તંત્રને રજૂઆતો કરી છે. નદી પર એક મોટા પુલના નિર્માણની માંગણી પણ કરવામાં આવી છે, જેથી પૂરની સ્થિતિમાં પણ ગામનો સંપર્ક જળવાઈ રહે. જો કે અનેક રજૂઆતો છતાં આજ દિન સુધી આ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. તંત્રની નિષ્ક્રિયતા સામે ગ્રામ્યજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વહિયા ગામના લોકો ફરી એકવાર સરકાર અને સ્થાનિક વહીવટી તંત્ર સમક્ષ હિરણ નદી પર એક મજબૂત અને ઊંચો પુલ બનાવવા માટે તાતી માંગ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે આ પુલ જ તેમની વર્ષો જૂની સમસ્યાનો એકમાત્ર કાયમી ઉકેલ છે અને તેનાથી તેમની દૈનિક જરૂરિયાતો અને કટોકટીના સમયે થતી હાલાકીનો અંત આવશે.
Botad જિલ્લાના બરવાળા તાલુકાના વહિયા ગામે ત્રીસ વર્ષથી અંદાજે આ પુલની સમસ્યા હાલ જોવા મળી રહી છે. ત્યારે અહીંયા આપણે દ્રશ્યો બતાવશું. બોટા Botad જિલ્લાના બરવાળા તાલુકાના વહિયા ગામના ગામના લોકો અહીંયા હાલ જોવા મળી રહ્યા છે. પૂર થોડાક વરસાદની અંદર પાણી અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. લોકોને હાલાકી ભોગવવાનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે તાત્કાલિક ધોરણે અહીંયા પુલ બનાવવામાં આવે અને લોકોની સમસ્યા હલ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. બોથા ચેખલિયા, Divyang News, Botad.